સાબરકાંઠાથી સમાચાર આવી રહ્યા છે. સાબરકાંઠાના કોંગ્રેસના ઉમેદવાર તુષાર ચૌધરી ભરશે ફોર્મ. હિંમતનગર ઉમિયા મંદિર ખાતે દર્શન કર્યા. તો હિંમતનગરમાં અશોક વાટિકા ખાતે જાહેર સભા, તો અરવલ્લી સાબરકાંઠાના હજારો કોંગ્રેસી કાર્યકરો હાજર રહ્યા. તો દોઢ કિલોમીટરના રોડ શો સાથે ભરશે ફોર્મ. તો કોંગ્રેસ ઉમેદવાર તુષાર ચૌધરીએ જીતનો આશાવાદ વ્યક્ત કર્યો છે. સાબરકાંઠાના કોંગ્રેસના ઉમેદવાર તુષાર ચૌધરી ભરશે ફોર્મ. હિંમતનગર ઉમિયા મંદિર ખાતે દર્શન કર્યા. તો હિંમતનગરમાં અશોક વાટિકા ખાતે જાહેર સભા, તો અરવલ્લી સાબરકાંઠાના હજારો કોંગ્રેસી કાર્યકરો હાજર રહ્યા. તો દોઢ કિલોમીટરના રોડ શો સાથે ભરશે ફોર્મ. તો કોંગ્રેસ ઉમેદવાર તુષાર ચૌધરીએ જીતનો આશાવાદ વ્યક્ત કર્યો છે.
કોંગ્રેસના લોકસભાના ઉમેદવાર તુષારભાઈ ચૌધરી આજે વિજય મુહૂર્તમાં પોતાનું ઉમેદવારી ફોર્મ ભરશે, ત્યારે આપણી સાથે વાત કરવા તુષારભાઈ ચૌધરી ઉપસ્થિત છે. સાહેબ, આજે ફોર્મ ભરવા જવાનું છે, જીતનો આશાવાદ કેટલું?
આ વખતે આ બેઠક પર કોંગ્રેસનો વિજય નિશ્ચિત છે, કારણ કે જે પ્રકારનો પ્રતિસાદ દરેક તાલુકે તાલુકે અને બંને જિલ્લામાં ઉમેદવાર તરીકે મને મળી રહ્યો છે અને લોકોમાં આજે એક ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે, એના કારણે આ વખતે મતદાનની ટકાવારી પણ વધશે અને કોંગ્રેસ પક્ષનો અવશ્ય વિજય થશે.
સાહેબ, કયા મુદ્દાઓની લઈને પ્રજાની વચ્ચે જશો?
ખાસ કરીને કેન્દ્ર સરકારની જે છેલ્લા દસ વર્ષની નિષ્ફળતાઓ છે, એમણે જે મોટા મોટા વચનો આપ્યા હતા કે અમે મોંઘવારી દૂર કરીશું, બે કરોડ લોકોને રોજગારી આપીશું અને ખેડૂતની આવક બમણી કરી દઈશું, આવા જે મોટા વચનો પ્રજાને આપેલા હતા એમાં આ સરકાર સદંતર નિષ્ફળ ગઈ છે.
જીતનો આશાવાદ કેટલો?
એકસો ને એક ટકા.
બિલકુલ, આ હતા આપણી સાથે તુષારભાઈ ચૌધરી, જેમણે જીતનો આશાવાદ વ્યક્ત કર્યો હતો અને પોતાનું ઉમેદવારી ફોર્મ આજે વિજય મુહૂર્તમાં રજૂ કરશે. સમીર બલોચ, અરવલ્લી સમાચાર, મોડાસા.